જય માતાજી, જય બજરંગ દાયરા, સીતારામના રામ રામ. આપણે જાય, આપણી જાય સોપાટી, મારા કલેજાવ. અને ગાયે ગામાં જો સોપાટી નીકળીએ, હું, મારી મમ્મીને માનવ રાઉન્ડ મારવા જઈએ. આજ રવિવાર હતો એટલે મારી મરજી થાય. મેં કીધું આજ કાંઈ જવું નથી કોઈ આગળ. મમ્મીની કા તમે હાલો, મેં કીધું. એટલે મેં કીધું હાલા હું અહીંયા કાં રાઉન્ડ મારીએ એટલે મજા આવે આપણી. એટલે મમ્મીને મેં કીધું, મેં કહું હાલો તમે. તો કે મમ્મી કહે કે આ ના આ ના કરતી હતી. તો અટાણે મોડું થયું ને વાગ્યા 10:40 થઈ, બરોબર? એટલે 11માં 20 મિનિટની વાર છે. આપણે 12 વાગે તો આપણે કમ્પ્લીટ પાછા આવી જાઉં. એટલે મમ્મીને જો એરિયા બધાય માનવને એ તૈયાર થઈ ગયા. કે મેં પૂછ્યું, મેં કમ્પ્લીટ થઈ ગયા તો એ મેં નીકળીએ, 11 વાગવા આવ્યા. તો કે હા. આ બધા અટાણથી ઉભરાઈ આવવા માંડ્યા છે, પૂગ્યા નથી પેલા. મિત્રો, બાઇકની ચાવી જો આપણે લઈ લીધી. આપણું બાઇક તમને ખબર જ છે ને, તમે જોયું જ છે બધાય કે એક્સેસ છે. એટલે આપણે એમ નીકળીએ ધીમેકથી, બરોબર ને? હાલો, મમ્મીને પૂછીએ કમ્પ્લીટ ઠેકાને તેની આતા પાડી તો આપણે નીકળે જાય. આ એરિયા જો આપણા મમ્મીને ટીવી છે, ટીવી એવું બંધ કરી દ્યો. હાલો, મમ્મીને કમ્પ્લીટ થઈ ગયા, હવે આપણે નીકળે બતાવીએ ચોપાટી. વહેલા બાર વાગી જાય એટલે આપણી ભાગે આવીએ. હાલો મિત્રો, લાઇટ બાઇટ બંધ કરી દીધી. આપણો માનવભાઈ જો આગળ આગળ જોડે જાય. અમારા મમ્મી થોડીક વાર લગાડે, આગળ ને પાછળ થવું જોઈએ એની. તમે કહેતા છે કે આ વાત કામ જોવું આવે. આવે ગયા જો મમ્મી, બરોબર ને મમ્મી?
હા, હાલો સોપાટી ફરવા આવવું હોય તો અટાણે.
આપણું બાઇક જો ઢાકેલું પડ્યું. ખોલે નાખ્યું.
પાછળનો વ્યૂ તમે જોયો હગો મારા કલેજાવ, એક નંબર. જો આપણી બાકાજી કી બોલાવતા નીકળી જાય ધીમે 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 ધીમે. એ તમે જોયો હગો આ પાછળનો વ્યૂ. મિત્રો, પરફેક્ટ આપણે ચોપાટી પૂગે ગયા મારા કલેજાવ, તમે જોવે હગો. ફૂલ ટ્રાફિક હે આજ. કાં હે મમ્મી આજ?
આજ લાભ પાંચમ.
આજ લાભ પાંચમ હે. ને માનવભાઈ ને મારી મમ્મી ને ધાણી ને ખાઈ. તમે જોવો હગો, ટ્રાફિક ફૂલ હે. એક નંબર ખતરનાક વ્યૂ હે, મોજ આવે એવું હે. જો મારી મમ્મી ધાણી ખાઈ.
જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ અને રામ રામ. જો સોપાટી ફરવા આવ્યા, લાભ પાંચમ હે. આજ લાભ પાંચમ હે એટલે અમે સોપાટી ફરવા આવ્યા. તમે આવવું હોય તો આવી જાવ મોજ કરવા. હું ને માનવ, જો માનવ એ ઊભો મારો, જો મારા પાસે. અમે બધા મોજ કરીએ, દરિયા કાંઠે બેઠા ને ધાણિયું લીધું તે ધાણિયું બેઠા બેઠા જો ધાણી ખાઈએ, ખાઈને તો આવ્યા પણ તોય ધાણી ખાઈએ, મજા આવે જાય સોપાટી. મન મોકલું અમે ત્રણેય ઉતાથી એક્સપ્રેસ લઈને વયા આવ્યા, કાલો આટો મારે આવીએ અને થોડોક આ પબ્લિકને દેખાડે દઈએ, કારણ કે બિચારા કામને વાહે હોય તો સોપાટી દેખે ન શકે. તો જોજો આ દરિયાનું સીન ને થોડુંક દરિયાનું સીન નહીં દેખાય. તો જો, જો કેવી મોજ છે પોરબંદરમાં. મજા કરે લ્યો, દાદાની દયાથી મોજ કરો, મોજ કરો, માતાજીની દયાથી મોજ કરો. જો ધાણી ખાય મારો માનવ, જો. માનવ હાટું જ લઈને આવ્યો હજણો કાકો વધારે તો કે હાલ માનવને લઈ જાઉં ફરવા લાભ પાંચમમાં. આજ લાભ પાંચમ સેલો દી મજાનો છે. આજ વિનુ ઉતો તો ઈ પણ રાજકોટ વયો ગયો. એ કે તમે જાજો હાંજી ફરી આવજો, હરી આવજો ને મોજ કરે આવજો. એ અમે કીધું જાહું ન જાય એ કામ કરવા, તમે જાજો મા દીકરો બે. મારા માનવ હાટું આવી કઈ માનુડી? જો, જો રાજી થઈ ગયો, જો રાજી થઈ ગયો, મને વાલી કરે. જો, જો દરિયાના મોજા, જો, જો, જો મને જો, જો, જો દરિયાના મોજા હો, એકાદી મોજ છે, મોજી મોજ. જો, જો હો, કાકડી આવી છે. જો, અમારે આ છે dev odedara 13 number channel, YouTube, Instagram અને ફેસબુક. એટલું મદદ થોડીક કરજો, અમારી મદદ જોઈએ. અને અમે જો સોપાટી બેઠા બેઠા અમે બોલીએ, તમને અમે રાતી દેખાડવા આવીએ તો તમારે થોડીક અમારી મદદ કરવી પડે ને, તમારા વગર કંઈ ન થાય હો. જોવો જો પબ્લિક કેવી છે, મજા આવે જાય ફરવાની.
મજા આવી હો ભાઈ.
હા.
ફફડાટી બોલાવી હતી.
હા, ફફડાટી બોલાવી, ફફડાટી બોલાવી દી હે.
ઇન્ડિયામાં ફફડાટી સીધી અમારી બોલી જાય.
હા હા, ઠીક ઠીક.
હા, મો બેન બોલા, હા મો બેન.
ત્યાં બોલી તારે.
આપણી પાસે ફફડાટી બોલી જાય ને.
આ બાજુ આવતો રે.
પછી ફફડાટી બોલી જાય ને પછી આપણે ઇન્ડિયામાં પૂગી જાહું.
આ કાં આવ્યા આપડી?
આ આપણે ચોપાટી આવ્યા.
કેવીક મજા આવે?
બહુ.
કેવીક બહુ?
બહુ મજા.
કાં કર્યું આપડી આવે?
આ અમે અહીં બેઠા ધાણી ખાધી, ધાણીમાં બાઈ મોજ આયલો. મારાથી તો એક ધાણી નથી રહેવા દીધો, ધાણીનો બટકો નથી રહેવા દીધો. કામ આ દરિયો તો જોતી ખાવા ફોફડેથી આ
તારા પપ્પા જોહે, તારા પપ્પા જોહે કે મારો માનવતા જો સોપાટી ફરવા ગો ઈ કીધે.
હા, બસ આ દરિયો જો હે, આ દરિયો કઈ
દરિયો ભગવાન હે, દરિયો ભગવાન છે ને પગી લગાય. આપણે પાપ મૂકવાને તો આવતા પગી લાગવા.
એમને પછી ભગવાન આ પપ્પા એ કરે જય ભગવાન, જય હનુમાન.
જય હનુમાન. ત્યાં પછી બધા થાય.
એ બા. તમને નવા નવા મોડેલો જોવા મળે. નેટ નવીન નીકળે એ માણસના મોં જોવાના. એક નંબર મોજ હે ઓ ભાઈ. હોય રવિવારે ટ્રાફિક પર એટલું બધું ન હોય. લોર્ડ્સ હોટલ ને હામો હામ બેઠા અમે. અમે ઊભા થયા અને નીકળે ને જોયું જાય આગળ આગળ.
મજા આવે જો અમે હેલા જઈએ.
મારા માનવભાઈ જાય. જો મારી મમ્મી આવી રહ્યા.
મા દીકરા આનંદથી વયા જઈએ. જો એને મોય રમતો જાય, હું વાહે વયા આવા, મારે વાહે અમારો દિલીપ છે. અમે એ મા દીકરા જઈએ ને મજા કરીએ, ચક્કર મારીએ, માતાજીની દયા આટવા મારીએ ને જરીક વાર ફરે ને ઘરે ને ઘેર વયા જાય. ટાઈમ પાસ થાય, બીજું કામ. અટાણે મોડા મોડા આવ્યા છે, 11:30 વાગે. અમારે થોડો વિડીયો ઉતારવો તો મોડું મોડું ઉકા જઈએ તો મજા આવે, તો પબ્લિકને દેખાડીએ તો બધે જોવો, દેશ વિદેશ વાળા બધે.
જેટીનો તમે કેવો સીન આવે જોવો, તમે જોઈ શકો. અહીંથી દેખાય નહીં એટલું બધું, સીન આવે જેટીનો એક નંબર.
મણી ચોપાટી આવી હતી ઘણી, મારા ભાંડડા ને હગા ને સાંભળે બિસાડા બધાય કે મારા ભાંડડા જોતા હે, મારી બીન અટાણે જોતા ખરી. એ ચોપાટી મોજ કરે ને અમે આ અટાણે પડ્યા. હા, જોતા કામ કરવું. કોઈ કોઈ માણસને કામ ધંધો હોય, કોઈ માણસને કામ હોય.
બધાયને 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 કરવું હોય, બધાયને ફુગા લેવા હોય, બધાયને ફુગા ફોડવા હોય.
મિત્રો, હવે આપણી સરેરાશ કરતા ઘેર નીકળી જઈએ અને ઘર બાજુ રસ્તો કપડે રાખીએ. એવું કલાક જેવું બેઠા, જાજી ગાડી તો કામ બેસવાનું હોય, કાયમ કાયમ આપણે આવતા હોય, તમે જોવે શકો. અમારા માનવભાઈ મોર મોર હાલ્યો જાય, જુઓ. અમે વાહે વાહે એના ડગલા ભરતા જઈએ.
ધીમે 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 વયા જાય. જો ઘેર જઈએ, ફરે લીધું ચોપાટી. હવે માનવ ભાઈ અમારો મોર વયો જાય, મમ્મી દીકરો વાહે વાહે વયા જાય ધીરે ધીરે. જો ફરે લીધું, ધરાઈ ગયા. હવે ટેટા જેવો થઈ ગયો, ઘેર જઈને આગળ ધરાઈ જ રહેવાનો છે. આવું સ્કૂલ ગાડી થઈ ગઈ, ધાણિયું ખાધ્યું, પાણી પીએ લીધું, ખાઈને તો ઘેરથી નીકળ્યા, પેટમાં તો કઈ હમાઈ છે નહીં.
ફૂલ ટ્રાફિક છે.
જો મજા આવે ગઈ, મજા આવે. લાભ પાંચમ અમારી ઠીકા ઠીક આમ લાભથી ઉજવે, ઠીકા ઠીક એમ. દયા દયા જેઠાલાલ ના છે, દયા નહીં કે દયા દયા અહીંયા જ ભાઈ.
ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકો.
મિત્રો, આપણે આવે ગયા ચોપાટી, આપણા માનવભાઈને બેહવાનું હોય આ ઢીંગલામાં, એટલે માનવભાઈની ઢીંગલામાં ચડાવવા જો મમ્મી ગઈ. હમણાં માનવભાઈ ચડાઈ જાય હમણાં સરે રાત કરતો. જો આપણો માનવભાઈ રમે, તમે જોવે હગો. બાજુમાં હોડી હાલે, એમાં બેહવું તો માનવભાઈ, પણ મમ્મી ના પાડ્યું કે એમાં નથી બેહવું કે આમાં બેહે જાય કે, એટલે પછી આમાં બેહાડ્યા માનવભાઈને આપણા. જો એ રમે. આપણી મમ્મી ઊભી જો. સાબરિયાનું હે, હિસકાનું. માનવભાઈ જો રમે.
માનવભાઈ ઠેકડા મારે જો, માનવ હારું થઈને ઊભા કે બા મારે બેહવું. બેહ માર લે કૂદકા જા બે કોઈ પણ મોજ લે લે જા, લાભ પૈસમ નહીં. જો ઠેકડા મારે જો. જો અમારો માનવ, બીજો રવિ છે, રવિનો કુંવર જોવો અમારા.
ફૂલ મોજ લે અમારો માનવ હો. મેં પૂછ્યું, મેં કાં ખાવું? તો કે કાકા ધાણી ખાવી કે, ખાધું તી પેટ ભર્યું ઘેર કે. મેં કીધું ધાણી ખાઈએ, એના હાટું ધાણી લીધી. પછી મેં કીધું કાં? તો કે છેલ્લે જાતા હતા તો કે આમ બેહું. મેં કીધું આ તો એમાંય બેહે લે મારો દીકરો, તને થોડી ના પડાય. ગમે તો એ મારા ભાઈનો દીકરો, એ મારો દીકરો ને. પડે જાય ને.
નીકળીએ મિત્રો ઘેર, હું ને મારી મમ્મી ને જો માનવ રમે રમે લઈએ થોડીક વાર, પછી ઘેર નીકળી જાય ગાય ગામાં ચોપાટી. આપણી મોજ કરેલી હતી કરવાની હતી. કલાક દોઢ કલાક રખડા, ગામમાં ફર્યા, કલાક દોઢ કલાક ફરેલી હતું, એવું ભાગીએ ઘેર, બરોબર ને મમ્મી?
બસ એ જઈએ બરોબર. લાભ પાંચમ કરેલી છે અમે. એ ટાઈમ થઈ ગયો, ખૂબ જરૂરી છે. જય માતાજી.